સામખિયાળીમાં બાઇકનો શોરૂમ ધરાવતા સંચાલકો દ્વારા વાહન માલિકોને સમયસર સર્વિસ નહીં આપતા હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદ ઉઠવા પામી છે. ખાસ કરીને વાહન માલિકો સામે અણછાજતું વર્તન પણ કરતા હોય છે. હવે જોઈએ આડેસરથી અમારા આમતકના પ્રતિનિધિ વસીમ સિદ્દીક કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. સામખિયાળી ખાતે આવેલ જાણીતી બાઇક કંપનીના સંચાલકો જે વાહન માલિકો સર્વિસ કરવા માટે પોતાનું વાહન લઈને આવે છે તેમની સાથે અણછાજતું વર્તન કરીને સમયસર સર્વિસમાં સહકાર નહીં આપતા હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદ ઉઠવા પામી છે. આ બાબતે જે વાહન માલિક છે તેમને ગ્રાહક સુરક્ષા કોર્ટમાં સમગ્ર ઘટનાને પડકારવાનો પણ નિર્ણય લીધો હોવાનું AAMTAK NEWS સાથેની વિશેષ મુલાકાતમાં માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું. સામખિયાળી ખાતે આવેલ જાણીતી બાઇક કંપનીના સંચાલકો જ્યારે સર્વિસ કરાવવા માટે વાહન માલિકો આવે છે ત્યારે તેમની સાથે અણસાજતું વર્તન કરતા હોય છે.
કહી દે, કહી દે એકવાર, નહીં થાય, નહીં થાય ને સર્વિસ.
સમયસર સર્વિસ કરી નથી આપતા. સર્વિસમાં જે પ્રકારની જોગવાઈ હોય છે તે મુજબ ગ્રાહકોને લાભ પણ આપવામાં આવતો નહીં હોવાની પણ ફરિયાદો ઉઠવા પામી છે.
હા ભાઈ, કંપની વાળા ના પાડે સર્વિસ કરવાની. આ કોર્નર છે, આ ના પાડે હીરોના.
ખાસ કરીને જે રીતનાનો એટીટ્યૂડ બતાવવામાં આવે છે, જે રીતના વર્તન કરવામાં આવે છે, એ વર્તન ખૂબ જ દુઃખદ છે અને સમગ્ર ઘટના જો સાચી હોય તો ખરેખર કંપનીના સંચાલક માટે આ દુઃખદ ઘટના છે અને તાત્કાલિક અસરથી તેમના એટીટ્યૂડને યોગ્ય કરે અને સમયસર વાહન માલિકોની સર્વિસ થાય, તેમને યોગ્ય પ્રત્યુત્તર મળે તે પ્રકારની વાતાવરણ પ્રસ્થાપિત કરવા માટેની માંગ ઉઠવા પામી છે.
આ મારો હોન્ડા પડ્યું છે.